lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી હરિવદનભાઈ ચોક્સી.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપને એક વાત જણાવવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. હું 29 જુલાઈએ અમેરિકા આવું છું અને 6 સપ્ટેમ્બર સુધી અમેરિકામાં રોકાવાનો છું. આની વચ્ચે ઘણા બધા એવા લોકો છે જેમને મને મળવાની ઈચ્છા છે. અને મિત્રો, મારું આવવાનું કારણ પણ આ છે કે મારી પાસે ઘણા બધા લોકો યુએસથી, યુકેથી, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ પરદેશથી આવે છે. એ લોકો એમ કહે છે કે સાહેબ, અમે ઘણી બધી પાઠ પૂજાઓ કરાવી, ઘણા બધા જાપ કરાવ્યા, કંઈ સ્ટોન પહેર્યા, બધું પહેર્યું, પણ અમને કોઈ ફાયદો નથી થતો, મારા પૈસા ખોટા જાય છે. ઘણા બધા લોકોની આ ફરિયાદ સાંભળ્યા પછી મેં વિચાર્યું કે ભાઈ, લાલ કિતાબમાં તો એવું કંઈ છે નહીં. લાલ કિતાબમાં તો તમારો ઉપાય તમારે જાતે કરવાનો છે. તો તમને જે તકલીફ છે, તમારી કુંડળીમાં જે ગ્રહ કંઈ તકલીફમાં છે તેને તમારે સમજીને તમારે જાતે એના ઈલાજ કરવાના છે, તો તમે કરી શકો છો ને. તો આ અંગેની જાણકારી તમને મળવી જોઈએ. તમારી કુંડળીમાં જે ગ્રહ ખરેખર કઈ પરિસ્થિતિમાં છે એનું જ્ઞાન તમને મળવું જોઈએ. એના માટે આપણે કયો ઉપાય જાતે કરી શકીએ છીએ એનું જ્ઞાન તમને મળે ને તમે ઉપાય કરો તો ચોક્કસ તમને ફાયદો થાય. આ વાત કેવી છે કે ભાઈ, મને ભૂખ લાગી છે તો હું ખાઈશ, મારા વતી તમે નથી ખાઈ શકતા ને તમારા વતી હું નથી ખાઈ શકતો. lalkitab એક ઓરાનું સાયન્સ છે. આપણા શરીર સાથે જોડાયેલી ઓરાઓને આપણે જો ઓળખીને એને બદલી શકીએ, એના નિયમોમાં રહીને ચાલી શકીએ તો ચોક્કસ આપણે ફાયદો થાય. પણ આપણે એ કરવું નથી, આપણે બીજાના ભરોસે રહેવું છે. ચોક્કસ અમારા ઉપાયોમાં પણ અમે તમારા ઉપાય કરાવીએ છીએ, પણ પ્રોપરલી 43 દિવસનો ઉપાય થાય એના વિડીયો ઉતરે અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ, તો એમાં તમને ફાયદો થાય છે. મારી પાસે ઘણા બધા એવા કામો છે કે લોકો પરદેશમાં છે ને મેં અહીંયા કર્યા છે, પણ અમારો ઉપાય જે થાય એ રોજે રોજના વિડીયો બનાવીને અમે તમને આપીએ છીએ અને એ વિડીયો તમને મળતા તમને ખ્યાલ આવે છે કે ભાઈ, મારા માટે આજે આ ઉપાય થયો. ફોટો પરથી ઓવારીને કરી શકીએ છીએ અમે, ફોટો એ તમારી ઓળખ છે. તો આની નાનકડી જાણકારી જો આપણે મેળવીએ અને આપણે આપણા ઉપાય કરીએ, હું કોશિશ કરીશ હું તમારે ત્યાં આવું છું છતાં પણ હું એવી કોશિશ કરીશ કે તમે તમારા ઉપાય જાતે કરી શકો અને એને સમજી શકો. તો આ જે વસ્તુ છે એને તમારે જાણવી હોય, તમારી કુંડળીમાં જો તકલીફ હોય, જીવનમાં તકલીફ હોય તો ચોક્કસ તમારે lalkitab બનાવીને એની જાણકારી મેળવવી જોઈએ. અને જીવનમાં જો તમે સમજી વિચારીને આગળ ચાલશો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થશે જ. અને આ બહુ નાની વાત નથી, તમારા જીવનના મહત્ત્વના પ્રશ્નોને લગતી વાત છે અને એને સમજશો તો ચોક્કસ તમને એક સારું પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. તો મિત્રો, ચોક્કસપણે કહું છું, લાલ કિતાબને જાદુટોનામાંથી બહાર કાઢો અને એક સાયન્ટિફિક ઉપાયોથી તમારા જીવનને બદલવાની કોશિશ કરો. અને મિત્રો, હું 32થી 35 દિવસ યુએસમાં છું, તો જેને કોઈને બી મળવાની ઈચ્છા હોય તે હું લગભગ આ યુએસ આવું તે પહેલાં હું કયા સ્ટેટમાં કેટલા દિવસ મળીશ એની જાણકારી તમને આપીશ અને એ પ્રમાણે તમે તમારા નજીકના સ્ટેટમાં મને મળી શકશો. તો મિત્રો, આ મારી જાણકારી તમારા સુધી પહોંચાડવા માટે જ મેં આ વીડિયો બનાવ્યો છે. અને લાલ કિતાબથી ઘણા બધા લોકોના ઈલાજ અમે કર્યા છે, ઘણા બધા રોગીઓના ઈલાજ કર્યા છે. તો મિત્રો, લાલ કિતાબને તમારે તમારી જાણકારીમાં રાખવા માટે આ વીડિયો બન્યો છે અને તમને ખ્યાલ આવે કે ભાઈ આ જાદુટોના નથી, તમારો એક ચોક્કસ પરિણામ તમારે તમારા જીવનનું મેળવવાનું છે. ઘણા બધા લોકો અમેરિકાથી અહીંયા આવે છે, મારે ત્યાં ઉપાય થાય છે, કરાવે છે. ઘણા લોકોએ અહીંયા રહીને ઉપાય કર્યા છે અને ઘણા લોકો સારા થઈને ગયા છે અને એને ચોક્કસ એક ફાયદો મળ્યો છે. તો જે લોકો પાઠ પૂજાથી કંટાળ્યા હોય ને જેને કોઈ ફાયદો નહીં થયો હોય એવા લોકોએ આની પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. અને મિત્રો, આ લાભ પાછો તમને ક્યારે મળે એવું નથી કહી શકતો, પણ હમણાં હું લગભગ 32થી 35 દિવસ યુએસમાં રોકાવાનો છું અને મારો યુએસનો કાર્યક્રમ હું તમને બહુ ચોક્કસ રીતે જણાવીશ, એનાથી તમને ફાયદો મળશે. તમે મને મળી શકશો, રૂબરૂ મળી શકશો અને તમારા જીવન અંગેની જાણકારીઓ મેળવી શકશો. તો આ વીડિયો ચોક્કસ રીતે તમારા સુધી નહીં રાખતા, લોકો સુધી પહોંચાડજો, જેને બી જરૂરિયાત છે તે મારા સુધી પહોંચી શકે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.